સુરત રીંગરોડ પર એક એપાર્ટમેન્ટમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જોકે ફાયર વિભાગ સમયસર પહોંચતા આગને કાબૂમાં લેવાઈ છે અને મોટી દુર્ઘટના થતા અટકી છે. સુરતમાં ફરી આગની ઘટના બની હતી. સુરતના રિંગ રોડ પર આવેલ નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલ એક એપાર્ટમેન્ટના પહેલા માળે આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ફાયર વિભાગ દ્વારા જણાવ્યું હતું કે દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. જોકે દુકાન બંધ હોવાને કારણે ફાયર વિભાગે દુકાનનું શટર તોડી અંદર પ્રવેશતા સ્મોક વધારે હોવાને કારણે આગ પર કાબૂ મેળવવામાં તકલીફ પણ પડી હતી. જોકે ત્યારબાદ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગમાં દુકાનમાં રહેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ ઘટનામાં કોઈને જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાનિ થઈ નથી. અને લગભગ આઠ પચીસ આસપાસનો કોલ હતો. અ, મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ. લગભગ વીસથી પચીસના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.